સુરેન્દ્રનગરમાં સરકારી કચેરીઓ પર પોલીસની ટ્રાફિક ડ્રાઈવ, હેલ્મેટ વગર સરકારી કચેરીમાં આવનાર તમામ કર્મચારીઓ ઉપર કડક કાર્યવાહી. તાજેતરમાં ગુજરાતના ડીજીપી વિકાસ સહાય દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં જણાવાયું છે કે આજથી તમામ સરકારી કર્મચારીઓએ હેલ્મેટ પહેરવું ફરજિયાત રહેશે. જે અંતર્ગત સુરેન્દ્રનગર સિટી તેમજ વઢવાણ શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકા, કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત, વઢવાણ મામલતદાર કચેરીમાં વગર હેલ્મેટે પ્રવેશ કરતા કર્મચારીઓ તેમજ રાહદારીઓને દંડ ફટકારવામાં આવ્યો હતો. રાજ્યમાં વધતા જતા માર્ગ અકસ્માતો અને તેનાથી થતી ગંભીર ઈજા અને મૃત્યુના બનાવો ધ્યાને લેતા માર્ગ સલામતી, લોકજાગૃતિ તથા ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું.